નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો હાલ ખેડૂત મિત્રો, આજના હવામાન સમાચાર તરફ જોઈએ તો ગુજરાતના માથેથી પસાર થયેલી સિસ્ટમ દરિયામાં જઈને વાવાઝોડાનું સ્વરૂપ ધારણ કરશે. તો વાવાઝોડું કઈ દિશામાં આગળ વધશે તે આગળના સમાચારમાં જોઈએ. હાલ દર્શક મિત્રો, એ કે કે દાસના જણાવ્યા મુજબ ત્રણથી નવ ઓક્ટોબર દરમિયાન હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, જેમાં સૌરાષ્ટ્ર કચ્છ માટે થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે વરસાદ થવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. પાંચ દિવસ માટે માછીમારોને ચેતવણી આપવામાં આવી છે, જેમાં ગુજરાતના તમામ દરિયાકાંઠાના ભાગોનો સમાવેશ થાય છે. હાલ દર્શક મિત્રો, આ દરમિયાન દરિયાનો તોફાની બનવાની આગાહી સાથે પવનની ગતિ આજે ચાળીસ પિસ્તાલીસ કિલોમીટર પ્રતિ કલાકની અને ઝાટકાનો પવન પાસઠ કિલોમીટર પ્રતિ કલાકનો રહેવાની આગાહી છે. આ પછીના દિવસોમાં પવનની ગતિ ઘટવાની સંભાવનાઓ છે, જે બાદ સાત સપ્ટેમ્બરથી વેરાવળથી ઉત્તરના ભાગોમાં પવનની ગતિ વધવાનું અનુમાન છે. દરિયામાં ચક્રવાત આકાર લીધા બાદ પશ્ચિમ તરફ આગળ વધશે. આ પછી આવતીકાલ સુધીમાં તે તીવ્ર ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સિવાય વધુ એક સિસ્ટમ ઓડિશા પાસે છે, જે ડિપ્રેશનના રૂપમાં છે, જેની ગતિ ઉત્તર પશ્ચિમ તરફની રહેશે. આ બે સ્થિતિની અસર ગુજરાત પર કેટલી થાય છે તે આગામી સમયમાં માલુમ પડશે. ગુજરાતથી જે સિસ્ટમ હળવી થઈને દરિયામાં ગઈ હતી તે ચક્રવાતમાં પરિવર્તિત થવાની સંભાવનાઓ જોવાઈ રહી છે. આ અંગે એ કે દાસે જણાવ્યું કે ડીપ ડિપ્રેશન હાલ બપોરના દોઢ વાગ્યાના સમયે ઉત્તર પૂર્વ અરબી સમુદ્ર પર બનેલું છે, જેની ગતિ ઉત્તર પશ્ચિમ તરફની છે, જે પોરબંદરથી વીસ કિલોમીટર પશ્ચિમ દિશામાં છે, જે આગામી સમયમાં એટલે સાંજ સુધીમાં સાયક્લોનિક સ્ટોર્મ એટલે કે ચક્રવાતમાં પરિવર્તિત થશે. હાલ દર્શક મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેમાં આજના દિવસે સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળો પર હળવી મેઘગર્જના સાથે હળવાથી મધ્યમ વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરી છે, જેમાં કચ્છ સહિત સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓનો સમાવેશ થાય છે. જ્યારે ગુજરાત રીજન એટલે કે સૌરાષ્ટ્ર કચ્છ સિવાયના ભાગ માટે વરસાદની કોઈ ચેતવણી આપવામાં આવી નથી.